અરે શું બેઠા તમે હવે, હું તો હવે શરમાવું છું. અરે તાંભલા આભના એની તો હું પુત્ર વધુ થાઉં છું. અરે અધર્મની સભામાં બહુ અકળાવું છું, પાંચ ધાર્યા પછી હવે પછતાવું છું. અરે પાપિયા આવશે ચોટલો પકડી અને આમથી તેમ ધરડશે, પાંડવો પાટણું ઢાળીને પરખશે, ખબર નથી કે આવા નમાલા નીવડશે. આવી જો ખબર હોત ને તો અર્જુનના ગળામાં વરમાળા ન નાખોત. અને જ્યારે કોઈએ મદદ ન કરીને ત્યારે પાંચાળી દ્રૌપદી છે એ બોલ્યા છે. અને આપણા વિદ્વાન કવિઓ તો એમ કીધું કે દ્રૌપદી છે એ બોલ્યા એમાંથી મહાભારતનું સર્જન થયું, અને સીતાજી છે એ શાંત રહ્યા એમાંથી રામાયણનું સર્જન થયું. સીતા છે એ શાંત છે, જ્યારે દ્રૌપદી છે એ વાચાળ છે. સીતાજી છે એ ધરતીમાંથી મળ્યા છે, કર્મનું.